ચૈત્ર માસ નિમિત્તે સાઈ યુવા ગ્રુપ દ્વારા નગર કલ્યાણ અર્થે navchandi yagna યોજાયો. કરજણ નગર નવા બજાર વિસ્તારમાં આવેલ રણછોડ પાર્ક સોસાયટી ખાતે સાઈ યુવા ગ્રુપ દ્વારા પવિત્ર ચૈત્ર માસમાં નગરજનોના કલ્યાણ અર્થે નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 28 જેટલા જોડાઓએ ભાગ લઈ નવચંડી યજ્ઞમાં જોડાયા હતા. વિધિયુક્ત કર્મકાંડી બ્રાહ્મણો દ્વારા કરવામાં આવેલા નવચંડી યજ્ઞમાં નગરજનોએ ભાગ લઈ માતાજીના યજ્ઞના દર્શનનો લાભ લીધો હતો.
ત્રણ સ્વરૂપ ત્રિભુવનમાં.
કરજણ નગરની અંદર Ranchhod Park, Shastri Park, Krishna Park અને ફર્ટિલાઇઝર સોસાયટીના રહીશો દ્વારા આયોજિત અને સાંઈ યુવા ગ્રુપ પ્રેરિત આ નવચંડી યજ્ઞની અંદર સર્વ કરજણ નગરવાસીઓનું કલ્યાણ હેતવે આ નવચંડી યજ્ઞનો આરંભ થયો હતો. તેનું સુખદ રીતે ભગવાનના ચરણોમાં સમાપન થયું અને નામી અનામી દરેક જીવ માત્રનું કલ્યાણ થાય તેવા હેતુસહ સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. મા જગતજનની જગદંબા આદ્યશક્તિ આરાધ્ય દેવી એવી મા જગદંબાના ચરણોમાં અમે સૌ પ્રાર્થના કરીએ છીએ કે આ કરજણ નગરનું કલ્યાણ થાય, કરજણ નગરની અંદર રહેલી આધિ વ્યાધિ ઉપાધિનો નાશ થાય અને સારી ઉર્જાની પ્રાપ્તિ થાય એવા ભાવ સાથે થયેલી આ સાંઈ યુવા ગ્રુપ આયોજિત નવચંડી યજ્ઞનું સમાપનની અંદર આપ સૌ ભક્તજનોને બ્રાહ્મણ વૃંદ દ્વારા અને આચાર્ય દ્વારા ખૂબ ખૂબ શુભકામનાઓ. જય માતાજી.